ટમેટા પોપટાનું શાક બનાવવાના આવીએ.
ભાઈ રસોઈયા.
શું બનાવવાના હો આપણે?
આપણે બનાવવાના છીએ ટમેટા કોફતા, મસ્ત મસાલેદાર.
હા, એ એટલે
સાસણની દુનિયામાં આવ્યા છે એટલે મજા જ આવે.
હા
સિંહ એક નથી મળતા, બાકી લોકેશન એક નંબર છે.
મળી જાય સાંજે થોડાક.
બધું નહીં, બધું નહીં, બધું નહીં.
સારું
ધુવાડો
પવન બહુ સારો આવતો.
છોકરા કરતા તો મને મજા આવશે બધી.
આ પંખો જોવો તમે, કોઈ એન્જિનિયર પણ મગજ પણ કામ ન કરે કે આ રીતના પંખો બેહી શકે.
પવન આવે એવું નથી, પવન નથી.
આ રાજા મહારાજાના વખતમાં યુઝ કરતા એ પંખો છે.
એ 3D Vlogમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. આજે આવી ગયા છીએ આપણે સાસણ ગીર. સાસણ ગીર મારી પાછળ જોઈ શકો છો આપણે એક ફાર્મ હાઉસ છે આપણા મિત્રનું, ત્યાં અમે આવી પહોંચ્યા છીએ. તો મિત્રો અહીંયા લોકેશન બતાવવાની હું કોશિશ કરીશ આ વિડીયોમાં, તમે બન્યા રહો. અને આંબા પણ વાવ્યા છે આ ફાર્મમાં. ત્યાર પછી આપણે એક ટમેટા પોપટાની સબ્જી પણ બનાવવાની છે. તો ચાલો હું તમને હર બતાવતો જઈશ કે કઈ રીતના ફાર્મ હાઉસ આવેલું છે, અને પછી સાંજે આપણે ટમેટા પોપટાની સબ્જી બનાવવાના છીએ. તો ચાલો હવે મિત્રો, સામે દેખાય તે આખો જંગલ વિસ્તાર એરિયા છે. આ છેલ્લી જ વાડી છે અહીંયા, બાકીની ફોરેસ્ટની બોર્ડર આવી જાય છે. અત્યારે મિત્રો અહીંયા આંબાનું વાવેતર ચાલુ છે, તમે જોઈ શકો છો મિત્રો. વરસાદ પણ ચાલુ થઈ ગયો છે અત્યારે. મિત્રો આંબાની આ રીતના કલમો હોય છે. વરસાદ આવી ગયો છે, તો ચાલો હમણાં થોડી વાર પછી વિડીયો શરૂ કરશું.
ભાઈ, હું અહીંયા છે ને શેડા નાખું પણ લાઈટ થાય ને તો મને
હા
મિત્રો, આ નારિયેલીના રોપા છે નાના નાના, સરસ મજાના.
હાથ કરે હમણાં
હા,
અમારે ટમેટા પોપટાની કાર્યવાહી ચાલુ થઈ ગઈ છે. અમારા યકીનભાઈ સોની.
આ તો પાછું લેતો હતો.
શું કે યકીનભાઈ,
બસ જો જલસે જલસા હે.
શું કરે અત્યારે કાળુભાઈ?
કાળુભાઈ અત્યારે ટમેટાને અત્યારે બોદા કરી નાખ્યા છે, દાંત પણ નાખ્યા છે. હવે ધીમે ધીમે
અમારા કાળુભાઈ ટમેટા પોપટાનું શાક બનાવવાના છે.
કાળુભાઈ રસોઈયા.
શું બનાવવાના હો આપણે?
આપણે બનાવવાના છીએ ટમેટા કોફતા, મસ્ત મસાલેદાર.
હા, એમાં શું શું નાખ્યું આમાં?
એમાં આવે ટમેટા આવશે, લીલું લસણ આવશે, મરચાં આવશે, આદુ આવશે, પછી સ્પેશિયલ મસાલો આવશે.
મિત્રો બરોબર, પછી એને વઘારશું આપણે.
પછી આપણે એનો વઘાર મારશું.
મિત્રો, મોબાઈલની દુનિયામાં રિપેરિંગમાં નામ ધરાવતા એવા અમારા હિતેશભાઈ દેસાઈ. મિત્રો, GSM mobile, Vikramsinh complex, bus stand road, mobile રિપેરિંગમાં બહુ મોટું નામ ધરાવે છે. અત્યારે અહીંયા માન માન અમારે પ્રોગ્રામમાં લેવા છે અને એક નંબર એક શાક બનાવે છે ટમેટા પોપટાનું. તો વિડીયોમાં બન્યા રહો.
બરવી
અમારા યકીનભાઈ લાઇટની વ્યવસ્થામાં છે. આવી ગઈ ને લાઇટ?
આવી ગઈ, લાઈટ આવી ગઈ, બધું કમ્પ્લીટ. હવે વરસાદની મોજ કરશું, થોડીક વાર નાહવાનું, પછી ટમેટા કોફતા અને બાજરાના મઠ્ઠા ખાવાના છે.
તો વાંધો નહીં.
ગરમા ગરમ થઈ ગયા છે, અમારા માસીએ બનાવ્યા છે. બીજા મહેમાન આવે છે, રસ્તામાં છે 5 જણા, 4 જણા અમે છીએ, ટોટલ 9-10 જણા છીએ. ભૂસું મજા આવી,
અમારા હિતેશભાઈ હવે બધો માલ સામાન લઈને જમવાનું બનાવવા જઈ રહ્યા છીએ, તો ચાલો જઈએ.
જોરદાર મજા આવી. છેલ્લે અડધી રોટલી વહી લ્યો ને. તમને કહું, હા
શું કહે યકીનભાઈ,
બસ જલસા જલસા. જો
અત્યારે સિંહ અહીંયા આવે એમ કહે છે એટલે
સાસણની દુનિયામાં આવ્યા છે એટલે મજા જ આવે.
હા
આમ સિંહ એક નથી મળતા, બાકી લોકેશન એક નંબર છે.
મળી જાય સાંજે થોડાક. હમ
ધીમી ધારે આમ છાંટા વરસાદ આવે છે, વાતાવરણ બહુ મસ્ત છે.
હમ માંડવી પણ વાવેલી છે, આંબા પણ વાવેલા છે આમાં.
માંડવી છે, આખું આંબા વન જ છે, એની અંદર વચમાં માંડવી આવી, બાકી આ આંબા જ છે.
બરોબર.
અહીંયા કહે કે અહીંના સ્થાનિક કે ભાઈ અહીંયા સિંહ આવી જાય છે.
આજ વાડીમાં આવેલા છે ઓલરેડી.
બરોબર. એટલે અહીંયા બહુ ધ્યાન રાખીને રહેવું પડે એવું કહે છે ને ઓલા ભાઈ.
દીપડા આવે વધારે પડતા.
બરોબર. એટલે અહીંના લોકો સ્થાનિક બહુ ધ્યાન રાખીને રહે છે, કેમ કે હાલતા સિંહ અને દીપડા અહીંયા આવી જાય છે. તમે જોઈ શકો છો મોર પણ બોલે છે અહીંયા.
સાંભળી શકો.
હે, અમારા ટમેટા પોપટના કારીગર આવે છે. હાલો હાલો બનાવી નાખી.
બચું ખાબડ.
હે હિતેશભાઈ, આપણે લીમડો પણ નાખશું ને?
હા એ હા લીમડો નાખ.
કાંઈ વાંધો, લીમડાનો પણ વઘાર મારીશું આપણે ટમેટા પોપટાનો. મિત્રો અહીંયા જંગલ બહુ મોટું છે અને મિત્રો અહીંનો નજારો પણ કંઈક અલગ જ દેખાય છે. તમે જુઓ કે અહીંયા હાલતા સિંહ દીપડા આવી જાય છે.
આ જંગલ એરિયા જ ચાલુ થઈ ગયો બધો. આ બધું જંગલ
તમે તો યકીનભાઈ એકવાર આવ્યા હતા ત્યાં અહીંયા જ સિંહ હતો ને?
અહીંયા આટલામાં જ હતો. આ જંગલ એરિયો જ છે ટોટલી.
બરોબર. હા બરોબર. અહીંયા હાલતા મિત્રો સિંહ આવી જાય છે અને બહુ ધ્યાન રાખીને રહેવું પડે એમ છે. તો ચાલો આપણે હવે હિતેશભાઈ ટમેટા પોપટાનું શાક બનાવે છે તો એની રેસીપી બતાવું હું તમને. તો ચાલો આપણે જઈએ. વિડીયો ઉતર લઈએ હિતેશભાઈનો.
વિડીયો વાળા હાથ પીનો કટકા લઈ તો.
બ્લોગ બનાવવાનો, બ્લોગ બનાવવા.
હા,
હું મારા હિતેશભાઈ શાક બનાવે છે. હવે લસણની પેસ્ટ નાખીશું. હું યકીનભાઈ ગરમી થાય છે?
અરે ફૂલ ગરમી થાય, આંખો ભરે.
અમારા હિતેશભાઈ વઘારે છે. હવે શું,
હા,
ડુંગળી નાખીને હલાવીશું. હવે હિતેશભાઈ
લઈ લો હળદર લઈ લો.
એમ મિત્રો, ચૂલાની રસોઈ એકદમ મજા આવે છે ખાવાની.
બધું નહીં, બધું નહીં, બધું નહીં.
સારું છે. પવન બહુ સારો છે.
અમે લટકાઈએ. હા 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 હા. હવે એવું થઈ જાય, આપણે 2 સુખી જમવા, બરોબર ને? બનાવ્યું મરચા ઉધીનો બનાવી દે.
એ વિડીયો જોવાનો હો ભાઈ.
એ મોકલશે.
અમારે હિતેશભાઈ મરચા શેકે છે. હું કે હિતેશભાઈ, બની ગયું ને રેડી શાક?
હો, શાકનો એક વખત વિડીયો ઉતારવો હોય તો ઉતાર લે.
હા, એમ તો
ક્યાં ગયો?
મરચા શેકાઈ રહ્યા છે અને અહીંયા અમારે ટમેટા કોફટાનું શાક મિત્રો જોઈ લ્યો, એક નંબર છે.
મૂકી દે, મૂકી દે.
મિત્રો, આ શાક તમે ખાવું હોય તો માડીની મજા જ લેવી પડે પહેલાં.
આટા મારવા પડે. આછું નથી લાગતું. આપણા કરતા તો મને મજા આવશે બધી.
એક વિડીયો ઉતાર લે ને બધા.
હા, અમારે વ્લોગર છે, યુટ્યુબ ચેનલ લાવે. હું નાખીશ તને, આ આવશે ને વિડીયોનો, તને નાખીશ એટલે એ લાઈક ને શેર કરી દેજો.
લાઈક ને શેર કરજો. આ બધું બીજું ખબર.
હા, શું કરો?
હું કે કેવું બન્યું એમને?
જોરદાર. નિમક કે કઈ ઘટતું નથી ને?
નહીં નહીં,
હે ભાઈ?
હું કે ભાઈ?
અરે એક નંબર ભાઈ.
એકદમ એક નંબર.
થોડું રાખ્યું હોય પણ પછી કોઈને ભાવતું હોય, કોઈને ન ભાવતું હોય.
માપે માપે. હા, માપે છે.
એટલે તો પૂછું કોઈ નાખવું હોય તો. દાદાના પંપથી હાલે એમ.
મિત્રો, આ દેશી જુગાડ માટે પંખો બનાવેલો છે. જુઓ, આ દવાના પંપમાંથી 12 વોલ્ટ ડીસી પાવર લઈને અને પંખો બનાવેલો છે.
ચેનલ નામ
આપણે આ દેશી કોઠા હુજ આ રીતના બને છે.
3D vlog નાખીએ યુટ્યુબ, 3D vlog.
આ પંખો જગાભાઈ પિયાવાડી વાળાએ બનાવેલો છે. મિત્રો, આ પંખો જુઓ તમે, કોઈ એન્જિનિયર પણ મગજ પણ કામ ન કરે કે આ રીતના પંખો બેહી શકે.
એ જગા ભાઈ, સામું જોઈ લ્યો દરેક.
જો આ જગાભાઈનો,
આ જગા.
આ જગાભાઈ, આ પંખો કઈ રીતના તમને આઈડિયો આવ્યો?
આ આપણે ઓલી પંપની મોટર આવે ને દવા છાંટવાની, એ ઓલી નીકળી ગયેલી હોય ને, તે મેં મારી જાણે આ રીતે યુઝ કર્યો તો એ ચાલુ થઈ ગયો.
હા હા હા, બરોબર. આમાંથી બીજા ખેડૂત મિત્રો પણ આ રીતના કરી શકે એમ.
હા, કરી શકે. હા હા,
બરોબર. ખૂબ ખૂબ આભાર તમારો.
Thank you.
ના, ટેબલ આયા પડી દીધી. આયા ખા, આયા હિટ કે આયા પડી દીધી. ડબ્બી હતી ટમાટાની.
હા, એટલે
દુઆ ભાઈ.
ઉપડો ભાઈ.
એમાં ઓલું કેદું પડ્યું હોય.
પવન આવે એવું નથી, પવન
આ રાજા મહારાજાના વખતમાં યુઝ કરતા એ પંખો હે.
એ કયો
રાજા મહારાજાના વખતમાં પંખો ઉપયોગ કરતા, આ એ પંખો.
પવન ગજબ હો. હા, આઈ કે આવે.
આ મારા રાજા બેઠા, ધર્મેશભાઈ, પિન્ટુભાઈ.
વાળી વાયર લાંબુ હોય ને તો કામ કરતા હોય તો મજા આવે.
મૂકી દેવાનો.
પંખો બાકી એક નંબર હો.
નોર્મલ કરતા વધારે સ્પીડ છે.
તો ડીમ પાવર છે, ફૂલ પાવર હોય તો ખૂબ બહુ ફરે.
હા.
હોય તો વધારે પડે.
કાકા થોડાક નાખ્યા.